રાત્રે ના નીકળ્યા, અત્યારે સવારું થઈ ગયું, સમજો છ વાગી ગયા છે. અહીંયા પૂજા કરવામાં આવી, કેમ કે રાત્રિનો સમય છે એટલે આપણે પૂરો વિડીયો સરખા લેવાયા નથી ને થોડું ઝાખું પણ દેખાશે. પણ આપણા એના જે જે ભગત કહેવામાં આવે એના પાસેથી આપણે વધારે માહિતી.
આ છે ને અમે રાતના પાણીથી બધું એકદમ ચીકણું કર્યું ને ત્યાર પછી અમારી જે આદિવાસીમાં જે માવલી માતામાં જે પૂંજ માટે જે અમે ચોખા લઈ આવ્યા તે એક એક જે સાગના પાનમાં લઈ આવ્યા અને એક એક ખોબો અમારે અમારા ત્રણ ફળિયા મૂળગામ, ગવટકા ને કપરાડા, અમે ત્રણ ફળિયાનું બધું જે એક એક ખોબા ચોખાના અમે અહીંયા પૂજા માટે અમે કાઢ્યા. અને અમે નાગલીના જે કણસ લાવે તે લાવીએ અને ત્યાર પછી જે ફૂલ આવે, ફૂલ બનાવીને અમે એક આદિવાસી જે માવલી માતાની પૂજા માટે અમે એક ફૂલને કંટોરી જેવી બનાવી ને અમે રાખીએ. ત્યાર તે ચોખા પછી ભરીને અમે લઈ જાય અને અમારી કોઈ ખેતી હોય તેમાં નાખીએ ને ચોખામાં નાખીએ ને બધાને બધા જે ઢોર હોય કે ગમે ત્યાં હોય તેને બધાને તે ચોખા નાખવામાં આવે.
ચાલો, ખૂબ સરસ. બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસમાં પણ પાછું આ જ રીતના માવલી માતાની પૂજા તમે કરતા રહેજો.
હા
જ્યારે જ્યારે મને મોકો મળે ત્યારે હું જરૂરથી આવા. અત્યારે તો ઘણું મોડું થઈ ગયેલું, થોડું વાર અહીંયા રોકાઈને હું જવાનું છે.
હા
આખી રાત આપણે તો બી મને સારું લાગ્યું, કેમ કે જેમ કે રસ્તે મેં જોયું
હા
હમ
કેમ કે કેટલા કાંટા હતા,
કાંટા હતા.
હા
કેટલા કચરો હતો અને લગભગ અમુક પર બેટરી હતી.
હા
હું તો ચંપલ પહેરીને આવ્યો, પણ જે જે સતે ભરાયેલા એ
હા, ચંપલ ચંપલ પહેરીને અમે તો એમ
હા
વ્યક્તિને મેં જોયો તો આટલું આટલું કચરુમાંથી ચાલીને બધા આવતા હતા.
હા
બસ.
એવું પા બેટરી બી નહીં મળે. અમુક તમે જોયા તો પાછળ રહી ગયેલા.
હા
આ મને તો એ નહીં સમજ પડે પણ અહીં સુધી આવ્યું કઈ રીતના રહ્યા.
બેટરી ની જ નહીં પણ ચંપલ પણ નહીં.
ચંપલ પણ નહીં મળે,
ચંપલ પહેરી.
છે ને
હા
ચંપલ પણ નહીં મળે.
ચંપલ કમરમાં બાંધેલી આ બીજા,
ચંપલ પણ.
હા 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 હમ એ વગર બેટરી ખબર નહીં.
અને અમે તો એમ જ.
મેં તો પાછળ હતો ને તો જોયું તો બહુ પાછળ રહી ગયેલા.
હા
પાછળ ખબર નહીં આપણે હાથે પછી અહીંયા આવ્યા ત્યારે તો પાછા આવી ગયેલા. વેંગણ, કાકડી, બીજું હું
હા, વેંગણ અને કાકડી ને કાંદા કાંદા મૂળા ગાજર એ નથી ખાય અને
મૂળા, ગાજર, મૂળા, ગાજર.
એ કે એ ક્યારે આવા ક્યારે ખાહે તમે?
કેળ બી નથી ખાય. હવે આ તુવરની દાળ ખરી ને મગસર માંસ,
હા હા
મગસરમાં જ આવે ને,
મગસરમાં, હા,
હા
મગસરમાં ખાવાનું
તેમાં ખાવાનું.
ત્યાં સુધી નહીં ખાહે.
નહીં ખાય.
આ ડોંગર હલગાય પછી જ ખાવાનું.
ડુંગર હલગાય પછી ત્યાં સુધી નહીં ખાવાનું.
હા
નહીં.
તો મિત્રો ફરી આ જ ડુંગર પાસે ચડવા માટે અગિયાર વર્ષ પછી અહીંયા પાછું આવવામાં આવશે. અગિયાર વર્ષ એટલે સમજી જાઓ કે આ બે હજાર પચીસ ચાલે તો બે હજાર છત્રીસ છત્રીસમાં આટલો લાંબો ગાળો પછી આ જ જગ્યા પર ફરીથી પૂજા કરવામાં આવશે.
હમ
એટલે આવતા વર્ષે પણ બીજી જગ્યા આવા
હા,
હા હા
જગ્યા
બીજી બીજી જગ્યાએ
આની બીજી જગ્યા જ્યારે આ આ છે ને આ વર્ષે પૂજા થાય, આની નાનલી જ બેન કરીને તેની આવતા વર્ષે
એનેથી આગળ પૂંજવા
આવતા વર્ષે એની
પૂંજવાના. આની આ
અને
નાની નાની બેન.
ડુંગરની, હા, આ મોટી ને પેલી નાનલી, એટલે આવતા વર્ષે ને નાનલી બેન.
હા,
તો મિત્રો આવી કહાની છે ભાઈ. મેં તો જેટલું આપણા ચેનલના માધ્યમથી આપણા કપરાડા કે કે વલસાડ જિલ્લો કે દરેક સાથી મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરું. આપણી સંસ્કૃતિ એક જ વસ્તુ કે અમુક આપણી સંસ્કૃતિ, આપણી રીતિ રિવાજ, આપણો પહેરવેશ, આપણો વાજિંત્ર બસ સાચવવા રાખવાનો પ્રયત્ન કરજો. ખાસ આજની નવી પેઢીને ખાસ કહેવા માંગુ કે જે કંઈ આપણા વડીલો આપણે જે કંઈ આપી ગયેલા છે એને સાચવવાનો પ્રયત્ન કરતા રહેજો. જોહાર, જય આદિવાસી.
અહીંથી આમ આમ આવેલા, આમ રે આમ રે આમ રે આમ રે મિત્રો એકદમ પેલે આ રીતના મિત્રો રાતના આ રસ્તે ચડેલા છે. હવે રસ્તે રાતના ગયેલા. આવી અલગ.